નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે કેન્દ્ર સરકારે મિત્રો અલગ અલગ 14 જેટલા પાકોના MSP ભાવ એટલે કે મિત્રો ટેકાના ભાવ મિત્રો જાહેર કરી દીધા છે, તો તે આજે આપણે મિત્રો જોવાના છે. પણ તે પહેલાં મિત્રો જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. આપણે પાકોના ભાવ પ્રતિ ક્વિન્ટલ અને એક મણના પણ ભાવ જોશું. સૌપ્રથમ મિત્રો આપણે તલના ભાવ જોઈએ તો પ્રતિ ક્વિન્ટલ મિત્રો 9846 રૂપિયા, એટલે કે એક મણ તલના ભાવ 1969 રૂપિયા ટેકાના ભાવ નક્કી કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે મગની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલ મિત્રો 8768 રૂપિયા, એટલે કે મિત્રો એક મણ મગના ભાવ 1753 રૂપિયા ટેકાના ભાવ નક્કી કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે અડદની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલ મિત્રો 7800 રૂપિયા, કે મિત્રો પ્રતિ મણ અડદના ભાવ 1560 રૂપિયા MSP અથવા તો ટેકાના ભાવ નક્કી કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે કપાસની વાત કરીએ તો મિત્રો કપાસમાં બે જાતના ભાવ નક્કી કર્યા છે. એમાં જે ટૂંકા રેસાવાળો કપાસ આવે તેના મિત્રો પ્રતિ ક્વિન્ટલના ભાવ 7710 રૂપિયા, એટલે કે મિત્રો એક મણ કપાસના ભાવ 1542 રૂપિયા નક્કી કર્યા છે. ત્યારબાદ મિત્રો બીજો કપાસના ભાવ એટલે કે લાંબા રેસાનો અને સારો કપાસ ક્વોલિટીવાળો હોય તો એના મિત્રો પ્રતિ ક્વિન્ટલના ભાવ 8110 રૂપિયા, એટલે કે એક મણ કપાસનો ભાવ 1622 રૂપિયા મિત્રો ટેકાના ભાવ નક્કી કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે જુવારની વાત કરીએ તો જુવારના મિત્રો પ્રતિ ક્વિન્ટલ 3699 રૂપિયા, એટલે કે એક મણ જુવારનો ભાવ 739 રૂપિયા ટેકાના ભાવ નક્કી કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે મગફળીની વાત કરીએ તો એક ક્વિન્ટલના મિત્રો 7263 રૂપિયા, એટલે કે મિત્રો એક મણ મગફળીના ભાવ 1452 રૂપિયા મિત્રો ટેકાના ભાવ રહેશે. ત્યારબાદ મિત્રો આપણે બાજરીની વાત કરીએ તો એક ક્વિન્ટલના મિત્રો 2775 રૂપિયા, એટલે કે એક મણ બાજરીના ભાવ મિત્રો 555 રૂપિયા રહેશે. ત્યારબાદ મિત્રો આપણે સોયાબીનની વાત કરીએ તો એક ક્વિન્ટલના મિત્રો 5328 રૂપિયા, એટલે એક મણ સોયાબીનના ભાવ મિત્રો 1065 રૂપિયા ટેકાના ભાવ નક્કી કર્યા છે. ત્યારબાદ મિત્રો આપણે સૂરજમુખીની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલ મિત્રો 7721 રૂપિયા, એટલે કે મિત્રો એક મણના ભાવ 1544 રૂપિયા ટેકાના ભાવ રાખેલ છે. ત્યારબાદ મિત્રો આપણે તુવેરની વાત કરીએ તો એક ક્વિન્ટલના મિત્રો 8000 રૂપિયા, એટલે કે એક મણ તુવેરના ભાવ મિત્રો 1600 રૂપિયા ટેકાના ભાવ મિત્રો જાહેર કર્યા છે.
ત્યારબાદ મિત્રો, આપણે મકાઈની વાત કરીએ તો એક ક્વિન્ટલના મિત્રો 2400 રૂપિયા, એટલે કે એક મણના ભાવ મિત્રો 480 રૂપિયા ટેકાના ભાવ જાહેર કર્યા છે. ત્યારબાદ મિત્રો, આપણે રાગીની વાત કરીએ તો એક ક્વિન્ટલના મિત્રો 4886 રૂપિયા, એટલે કે એક મણ રાગીના ભાવ મિત્રો 977 રૂપિયા ટેકાના ભાવ જાહેર કર્યા છે. ત્યારબાદ મિત્રો, આપણે સામાન્ય ચોખાની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલ મિત્રો 2369 રૂપિયા, એટલે કે એક મણ ચોખાના ભાવ મિત્રો 473 રૂપિયા ટેકાના ભાવ જાહેર કર્યા છે. ત્યારબાદ મિત્રો, એક ગ્રેડના ચોખાની વાત કરીએ તો પ્રતિ ક્વિન્ટલ મિત્રો 2389 રૂપિયા, એટલે કે મિત્રો એક મણના ભાવ 477 રૂપિયા ટેકાના ભાવ જાહેર કર્યા છે. ત્યારબાદ મિત્રો, આપણે નાઇજર સીડની વાત કરીએ, જેને Gujarati માં રામતલ કહેવાય છે, તેના મિત્રો પ્રતિ ક્વિન્ટલ મિત્રો 9537 રૂપિયા, એટલે કે એક મણના ભાવ 1907 રૂપિયા મિત્રો ટેકાના ભાવ નક્કી કર્યા છે. તો આ હતા મિત્રો અલગ અલગ 14 જેટલા પાકોના MSP એટલે કે ટેકાના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.